નમસ્કાર ગુજરાત, આજે છે એકવીસ તારીખ અને ગુરુવાર. મિત્રો, આજના હવામાન સમાચારની અંદર આજે પણ ગુજરાતની અંદર હજી અગિયાર જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા ગઈકાલે ત્રણ વાગ્યા પછી એક નવું બુલેટિન છે એ જાહેર કરવામાં આવ્યું હતું અને એ બુલેટિનની અંદર આજ માટે એટલે કે એકવીસ તારીખ માટે ગુજરાતની અંદર અગિયાર જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે કરવામાં આવી હતી. તો એ પ્રમાણે મિત્રો આજે પણ ગુજરાતના અગિયાર જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, કયા જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી જણાવીએ પહેલા સિસ્ટમની live અપડેટ ઉપર નજર કરી લઈએ. તો મિત્રો, સિસ્ટમના live લોકેશનની વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ આસપાસના વિસ્તારો ઉપર સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે એ જોવા મળી રહ્યું છે. ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં કે આ સિસ્ટમ દ્વારા એક મોટું બહોળું સર્ક્યુલેશન છે એ બનાવવામાં આવેલું છે. બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવી હતી. સિસ્ટમ મિત્રો મધ્ય ભારત ઉપર છે અને એક સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રમાં હતી. એમને કારણે મિત્રો એ સિસ્ટમ છે એ આ જગ્યા ઉપર જોવા મળી રહી છે. પરંતુ ખાસ કરીને ગુજરાત ઉપર જે સિસ્ટમ છે એ સિસ્ટમના મધ્ય કેન્દ્રની આસપાસ મિત્રો વધારે વાદળો છે એ જોવા મળી રહ્યા નથી. વધારે વાદળો છે એ મિત્રો બહારના વિસ્તારની અંદર એટલે કે આઉટર ક્લાઉડ છે મધ્ય ભારતની અંદર અને અહીંયા તમે પાકિસ્તાન, કરાચી અને અરબી સમુદ્રના વિસ્તારો ઉપર જોવા મળી રહ્યા છે. એટલે મિત્રો સૌથી વધારે વરસાદ છે એ અરબી સમુદ્રની અંદર અને મધ્ય ભારતની અંદર પડી રહ્યો છે. ગુજરાતની અંદર જેવી આગાહી હતી એ પ્રમાણે મિત્રો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડ્યો નથી. મિત્રો એ વિસ્તારોની અંદર પણ આજે વરસાદ શરૂ થવાની શક્યતા છે દેખાઈ રહી છે. પરંતુ એ ખાસ માહિતી તમને જણાવી દઉં કે મિત્રો અરબી સમુદ્રની અંદર ઓગણીસ તારીખ અને વીસ તારીખના રોજ વધારે વાદળો છે એ રહ્યા હતા. સિસ્ટમનો ઘેરાવો છે એ અરબી સમુદ્રની અંદર રહ્યો હતો, જેમને કારણે ગુજરાત ઉપર જે ભેજ હતો એ પણ મિત્રો અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમે ખેંચી લીધો હતો, જેમને કારણે ગુજરાતની અંદર મધ્ય ગુજરાત અને મધ્ય સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદ છે એ નોંધાયો નથી. તેમ છતાં પણ મિત્રો ગુજરાતની અંદર દરિયાઈ પટ્ટીના જેટલા પણ જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર છેલ્લી અડતાલીસ કલાકની અંદર વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા છે. મિત્રો ગઈકાલની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકાની અંદર ગઈકાલે કલ્યાણપુરની અંદર અગિયાર ઇંચ જેટલો વરસાદ છે પડ્યો હતો. તો મિત્રો ગીર સોમનાથ, જુનાગઢના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડ્યો હતો. જુનાગઢની અંદર મેદરડા અને વંથલી જેવા વિસ્તારોની અંદર પણ આઠથી લઈને બાર ઇંચ સુધીના વરસાદ પડ્યા હોય એવા અહેવાલો છે સામે આવ્યા હતા. હવામાન વિભાગ દ્વારા પણ આંકડા છે જાહેર કરવામાં આવ્યા હતા અને વિડીયો છે એ પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા હતા. સાથે સાથે મિત્રો દરિયાઈ પટ્ટીની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, વેરાવળ, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ અને અમરેલી જેવા વિસ્તારોની અંદર બેથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ છે છેલ્લી અડતાલીસ કલાકની અંદર નોંધાયા છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર સુરત અને નવસારી, વલસાડના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ પડ્યો હતો. કચ્છના પણ અમુક વિસ્તારોની અંદર ગઈકાલે વરસાદ છે એ નોંધાયો હતો. પરંતુ મિત્રો ખાસ કરીને મધ્ય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ લાગુ વિસ્તારો છે. ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો ઘણા બધા એવા વિસ્તારો છે મધ્ય ગુજરાતના પણ ઘણા બધા એવા વિસ્તારો છે કે જેની અંદર સારો વરસાદ છે એ પડ્યો નથી. કેમ કે મિત્રો સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ છે, ગુજરાતની ઉપર આવી છે, તેમ છતાં પણ વધારે વાદળો છે એ મિત્રો આઉટર ક્લાઉડની અંદર રહેલા છે, એટલે એમને કારણે મિત્રો અરબી સમુદ્રની અંદર બધો ભેજ ખેંચાઈ જાય છે અને અરબી સમુદ્રની નજીક જેટલા પણ જિલ્લાઓ આવેલા છે, વિસ્તારો આવેલા છે, એની અંદર સારો વરસાદ પડ્યો, પરંતુ ગુજરાતના બીજા ભાગોની અંદર વરસાદ પડ્યો નથી. પરંતુ મિત્રો આજે સિસ્ટમ છે એ મધ્ય ગુજરાત ઉપર આવી ગઈ છે અને હજી પણ થોડીક મુવમેન્ટ કરવાની છે, એમને કારણે આઉટર ક્લાઉડ છે મિત્રો ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર આવશે અને એને કારણે ગુજરાતની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વેધર ડેટા પ્રમાણે આજે વરસાદ પડશે અને આવતીકાલે વરસાદ પડશે એમની માહિતી તમને જણાવીએ પહેલા તમને મિત્રો જણાવી દો કે તમે ચેનલ ઉપર નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો આજના વિડીયોની અંદર આપણે એ પણ જાણીશું કે અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી કરવામાં આવી છે અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર આવનાર ચોવીસ કલાક દરમિયાન ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઉં કે આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર ક્યાં વધારે વરસાદ પડશે. વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો સૌથી પહેલા મિત્રો એકવીસ તારીખના રોજ આખા ભારતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવે છે એની અંદર ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આજે પણ યથાવત રાખવામાં આવી છે. ખાસ કરીને ગુજરાતના બે ભાગ છે, આપ સૌ જાણો છો, સૌરાષ્ટ્ર કચ્છ અને ગુજરાત રિલિજન. એની અંદર મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આજના દિવસ દરમિયાન એટલે કે એકવીસ તારીખના રોજ યથાવત રાખવામાં આવી છે. અને મિત્રો ગુજરાત રિલિજનની અંદર જેની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે એની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આજના દિવસ દરમિયાન આપવામાં આવી છે. મિત્રો આખા ભારતની અંદર ગુજરાતની અંદર જ રેડ એલર્ટની વોર્નિંગ છે આજના દિવસ દરમિયાન આપવામાં આવી છે, તમે જોઈ શકો છો. ગઈકાલે આખા ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો આવતીકાલની વાત કરીએ એટલે કે બાવીસ તારીખની વાત કરીએ તો ગુજરાતની અંદર કોઈ વોર્નિંગ છે આપવામાં નથી આવી. મિત્રો સામાન્ય યલો એલર્ટની વોર્નિંગ છે આવતીકાલે એટલે કે બાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર કરવામાં આવી છે. એ પ્રમાણે ગુજરાતની અંદર આવતીકાલથી વરસાદનું જોર ઘટશે. પરંતુ મિત્રો એ પહેલા આજે એટલે કે એકવીસ તારીખના રોજ ગુજરાતની અંદર હજી પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો હવામાન વિભાગ દ્વારા જે ચેતવણી આપવામાં આવી છે એની અંદર આજે દેવભૂમિ દ્વારકાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. મિત્રો રેડ એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી. એ પ્રમાણે મિત્રો આજે દેવભૂમિ દ્વારકાની અંદર અત્યંત ભારે વરસાદ છે એ પડી શકે છે. આ સાથે મિત્રો ગુજરાતની અંદર કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. ઓરેન્જ એલર્ટની ચેતવણી એટલે કે છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો એ પ્રમાણે મિત્રો અત્યંત ભારે અને અતિ ભારે વરસાદ છે એ ગુજરાતના આટલા વિસ્તારોની અંદર આજે જોવા મળશે. એ સાથે ગુજરાતના બીજા જિલ્લાઓ છે એની અંદર પણ યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે.
યલો એલર્ટની આગાહી એટલે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે અને મધ્યમ હળવો વરસાદ તો જોવા મળશે જ તે. તો મિત્રો, આવી રીતે ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર આજે વરસાદને લઈને ચેતવણી છે એ આપવામાં આવી છે. હવે મિત્રો, વેધર ડેટા પ્રમાણે જે ચેતવણી અને આગાહી છે એ પણ તમને જણાવી દઉં. તો અહીંયા ખાસ કરીને એકવીસ તારીખનો વેધર ડેટા છે તમે જોઈ શકો છો. આજના દિવસ દરમિયાન સૌથી વધારે વરસાદ ક્યાં પડશે? તો મિત્રો, સિસ્ટમના જે મોટા ભાગના વાદળો છે એ અરબી સમુદ્ર, કરાચી અને પાકિસ્તાનના વિસ્તારો ઉપર છે, જેમને કારણે મિત્રો આજે વધારે વરસાદનું જોર છે એ કચ્છના કેટલાક ભાગોની અંદર, સાથે સાથે દેવભૂમિ દ્વારકાની અંદર રહેશે. દેવભૂમિ દ્વારકાની સાથે સાથે મિત્રો જામનગર છે, ત્યાર પછી મોરબીના વિસ્તારો છે એમાં પણ હળવો મધ્યમ વરસાદ છે એ યથાવત રહેશે. એ સિવાય મિત્રો એક મોન્સૂન ટ્રફ છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર બનેલો છે, એમને કારણે સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી જેવા વિસ્તારો છે એમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા આજે રહેલી છે. એ સિવાય મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો સિસ્ટમ છે એમનું મધ્ય કેન્દ્ર છે એ મધ્ય ગુજરાતની નજીક છે, એટલે મિત્રો સિસ્ટમ છે એ થોડીક હલનચલન કરશે. એમને કારણે આજે આખા દિવસ દરમિયાન મોરબી છે, પાટણ છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદના વિસ્તારો છે, ત્યાર પછી સાબરકાંઠા અને બનાસકાંઠાના અમુક વિસ્તારો છે કે જેની અંદર આજે ભારે વરસાદ પડવાની શક્યતા છે એ રહેલી છે. એ સિવાય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે વાદળછાયું વાતાવરણ અને છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં કે દરિયાઈ પટ્ટી છે ત્યાં પવનનું જોર છે એ થોડુંક આજે વધારે રહેશે. મિત્રો, છેલ્લા બે ત્રણ દિવસની અંદર પવનનું જોર નથી રહ્યું, એવું પવનનું જોર છે આજે દરિયાઈ પટ્ટીની અંદર જોવા મળશે. સામાન્ય સામાન્ય વરસાદની સાથે મિત્રો ગુજરાતની અંદર દરિયાઈ પટ્ટીની અંદર પવનની સ્પીડ છે એ વીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે અને ઝોકાના પવનો છે એ મિત્રો ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકના પણ જોવા મળી શકે છે. આમ મિત્રો આજે એટલે કે એકવીસ તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે એ યથાવત રહેશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો અહીંયા બાવીસ તારીખના વરસાદની પણ આગાહી છે તમને જણાવી દઉં છું. વેધર ડેટા જે બતાવી રહ્યા છે એ પ્રમાણે એ પ્રમાણે મિત્રો બાવીસ તારીખે અથવા તો એકવીસ એકવીસ તારીખે રાત્રિથી મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર રેન એક્ટિવિટીમાં થોડોક વધારો થશે, ઝાપટા છે એ ચાલુ થશે. મિત્રો સિસ્ટમ છે આવનાર ચોવીસ કલાક દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર મૂવ કરશે, હલનચલન કરશે, જેમને કારણે વાદળો છે એ થોડાક આઘા પાછા થશે અને જે વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ સારું હશે ત્યાં વરસાદ પડી જશે. આમ ગુજરાતની અંદર હજી આવનાર ચોવીસથી લઈને અડતાલીસ કલાક દરમિયાન સારા વરસાદના સંકેતો છે એ જણાઈ રહ્યા છે. બાવીસ તારીખે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની સાથે સાથે મિત્રો અહીંયા જામનગર લાગુ જે વિસ્તારો છે એમાં પણ સારા વરસાદ પડવાના સંકેતો છે એ જણાઈ રહ્યા છે. વેધર ડેટા છે એ બદલતો રહેતો હોય છે, પરંતુ ગુજરાતની અંદર આખા ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ જણાઈ રહી છે. અહીંયા તમે એક બીજો પણ વેધર ડેટા છે એ જોઈ શકો છો. ખાસ કરીને આ માહિતી છે મિત્રો વીસ તારીખે રાત્રિથી લઈને બાવીસ તારીખની રાત્રિ દરમિયાન કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર સૌથી વધારે વરસાદ પડશે એમની માહિતી છે, એટલે કે આવનાર બે દિવસ દરમિયાન ક્યાં વધારે વરસાદ પડશે. તો મિત્રો આવનાર બે દિવસ દરમિયાન અહીંયા ભાવનગર, મહુવા, સુરત, વલસાડ લાગુ જે વિસ્તારો છે, સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, હિંમતનગર, અરવલ્લીના જે વિસ્તારો છે ત્યાર પછી અહીંયા દરિયાકાંઠે મિત્રો પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો છે, કચ્છના મિત્રો ગાંધીધામ, માંડવી લાગુ વિસ્તારો છે. ત્યાર પછી ઉત્તર ગુજરાતની બોર્ડર લાગુ જે વિસ્તારો છે એની અંદર વરસાદની શક્યતાઓ છે એ આવનાર બે દિવસ દરમિયાન બતાવી રહી છે. આ મિત્રો ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર સિસ્ટમ છે મૂવ કરશે, એમને કારણે વરસાદ છે એ યથાવત રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આઈએમડી એટલે કે હવામાન વિભાગનું જે જીએફએસ મોડલ છે એની અંદર પણ મિત્રો ગુજરાતની અંદર સિસ્ટમ હાલમાં આવી હોય એવું જણાવવામાં આવ્યું છે અને અલગ અલગ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે એ જણાવવામાં આવે છે. પરંતુ ખાસ માહિતી તમને જણાવી દઉં કે હવામાન વિભાગનું આ જે જીએફએસ મોડલ છે એ સચોટ માહિતી નથી આપતું, પરંતુ આના ઉપરથી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ કરવામાં આવે છે. ખાસ કરીને ત્યાર પછી એક સેટેલાઇટ ઇમેજ ઉપર નજર કરી લઈએ. સેટેલાઇટ ઇમેજ છે એ મિત્રો ઘણી બધી સચોટ હોય છે અને એની અંદર વાદળો કઈ જગ્યા ઉપર છે એ વધારે બતાવવામાં આવતું હોય છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો જે સિસ્ટમ હતી એમનું મધ્ય કેન્દ્ર આ વિસ્તાર ઉપર છે, પરંતુ સૌથી વધારે વાદળો છે એ આ બધા વિસ્તારોની અંદર છે અને જ્યાં વધારે વાદળો છે એ વાદળો મિત્રો વધારે વરસાદ છે એ ખેંચી લેતા હોય છે. અહીંયા મિત્રો વાદળનો મોટો ઘેરાવો છે એ અરબી સમુદ્રની અંદર છે અને મિત્રો જે વાદળો ગુજરાત ઉપર રહેલો ભેજ છે એ પણ ખેંચી લેતા હોય છે, જેમને કારણે દરિયાની અંદર જ અરબી સમુદ્રની અંદર જ વધારે વરસાદ છે એ છેલ્લા ઓગણી વીસ અને ઓગણી અને વીસ એટલે કે બે દિવસની અંદર પડ્યો છે. આપ સૌ જાણો છો જે પ્રમાણે ગુજરાતની અંદર સાર્વત્રિક અને આખા ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી હતી એ પ્રમાણે મિત્રો મધ્ય સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ છે એ પડ્યો નથી. તેમ છતાં પણ આ સિસ્ટમ છે એ મૂવ કરશે, ચોમાસાની ધરી છે એ પણ મૂવ કરશે અને વાદળો છે અને ચોમાસાની સિઝન બનેલી છે એમને કારણે ગુજરાતની અંદર વરસાદની આગાહી છે એ યથાવત રહેશે. આપને ખાસ માહિતી જણાવી દેવાની કે સિસ્ટમની અસર પૂર્ણ થશે ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર વરસાદ બંધ થઈ જશે એવું નથી. ત્યાર પછી પણ ગુજરાતની અંદર બીજી એક સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી આવશે અને વરસાદ છે એ ચાલુ થશે. આમ મિત્રો અલગ અલગ દિવસે ગુજરાતની અંદર હજી ઓગસ્ટ મહિનાની અંદર એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધી વરસાદની શક્યતા છે એ દેખાઈ રહી છે. જે ભાગોની અંદર વરસાદ નથી પડ્યો ત્યાં પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે, પરંતુ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી હતી એટલે કે પાંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પડવાની જે આગાહી હતી એ આગાહી માત્ર ને માત્ર ઓગણીસથી લઈને એકવીસ તારીખની વચ્ચે હતી. હવે પછી જે વરસાદ પડશે એ ચોમાસાની સિઝનનો વરસાદ પડશે એ એક ઇંચથી લઈ અને બે ઇંચ અથવા તો એનાથી ઓછો વરસાદ છે હોઈ શકે છે અને પાણી લાયક વરસાદ છે એ હોઈ શકે છે, એટલે કે પિયત માટેનું જે પાણી આપવું હોય એ માટેનો નદી નાળા છલકાઈ જાય, કવા ભરાઈ જાય એવા વરસાદો છે એ કદાચ હવે આ રાઉન્ડની અંદર જોવા નહીં મળે. હવે પછી મિત્રો નવો રાઉન્ડ છે સત્યાવીસ તારીખ પછી ચાલુ થશે એમની માહિતી. ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો સૌથી પહેલા પરેશભાઈ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે કે સિસ્ટમની અસરને કારણે હજી પણ ગુજરાતની અંદર આવનાર ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદ પડશે. મિત્રો સિસ્ટમ છે એ મૂવ કરશે, જેમને કારણે ગુજરાતના નવા જિલ્લાઓની અંદર હવે વરસાદની શરૂઆત થશે. ખાસ કરીને છેલ્લી અડતાલીસ કલાકની અંદર મિત્રો દરિયાઈ પટ્ટીની અંદર અત્યંત ભારે વરસાદ છે એ પડ્યો છે, પરંતુ હવે મિત્રો કચ્છના કેટલાક ભાગોની અંદર, મધ્ય સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર અને મિત્રો મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટાઉદેપુરના જે વિસ્તારો છે એની અંદર વરસાદની શરૂઆત થશે. ઉત્તર ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા છે એ ઓછી રહેશે, તેમ છતાં પણ મિત્રો ત્યાં વરસાદ પડવાની શક્યતા એમણે દર્શાવી છે.
મિત્રો, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની સાથે સાથે કચ્છના કેટલાક વિસ્તારોની અંદર એકથી લઈ અને મિત્રો ચાર ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી એમણે જણાવી છે. સાર્વત્રિક વરસાદની આગાહી છે એમણે હજી યથાવત રાખી છે. ત્યાર પછી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર આવનાર અડતાલીસ કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. મિત્રો, ગણેશ ઉત્સવના દિવસે પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ત્યાર પછી મિત્રો ઓગસ્ટ મહિનાના અંતમાં અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ગુજરાતની અંદર વરસાદ રહેવાની આગાહી છે અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. નર્મદા નદી છે, તાપી છે, એની અંદર મિત્રો નવા જળસ્તર આવશે એવું પણ અંબાલાલ પટેલે કહ્યું છે. પૂરની સ્થિતિ છે એની અંદર વધારો થશે એવું પણ મિત્રો ગુજરાતની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહીની અંદર માહિતી આપવામાં આવી છે. મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર ગઈકાલે એટલે કે વીસ તારીખના રોજ વરસાદને લઈને નવી આગાહી છે કરવામાં આવી છે. મિત્રો, આ નવી આગાહી છે એ ગઈકાલે એટલે કે વીસ તારીખના રોજ ત્રણ વાગ્યા પછી જાહેર કરવામાં આવી હતી અને મિત્રો એ આગાહીની અંદર ગુજરાતની અંદર ફરીથી એકવીસ તારીખના રોજ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટ અને કેટલાક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે કરવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે રેડ એલર્ટ એટલે કે ગુજરાતના એ જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી, તો કેટલાક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવી છે. મિત્રો, ઓરેન્જ એલર્ટ એટલે કે એ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી. તો એ પ્રમાણે મિત્રો આજે એટલે કે એકવીસ તારીખના રોજ ગુજરાતની અંદર હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારે અને અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ જણાવવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા જે નવું બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે એની અંદર સૌથી પહેલા હાલમાં આખા ભારતની અંદર જેટલી પણ સિસ્ટમો સક્રિય છે એમને લઈને મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો આખા ભારતની અંદર એક, બે, ત્રણ, ચાર અને પાંચ સિસ્ટમો સક્રિય છે. એમાંથી બે જેટલી સિસ્ટમો છે એ ગુજરાતની નજીક છે, જેમને કારણે ગુજરાતની અંદર છેલ્લા અડતાલીસ કલાકથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને હજી પણ આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, પાંચે પાંચ સિસ્ટમની માહિતી તમને જણાવી દઉં તો એક સિસ્ટમ છે એ યસ્ટરડે એટલે કે ગઈકાલે ડિપ્રેશનની અવસ્થામાં હતી, પરંતુ આજે એ સિસ્ટમ છે મિત્રો વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાઈ ગઈ છે અને એ સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને ઓડિશા અને એ સિવાય આગળના છત્તીસગઢ અને બંગાળની ખાડીને લાગુ જે વિસ્તારો છે ઉત્તર ભારતના એ વિસ્તારો ઉપર વિકસિત છે. ત્યાર પછી બીજી સિસ્ટમની વાત કરીએ તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જે મિત્રો અરબિયન સી એટલે કે અરબી સમુદ્ર છે એમાં અને ગુજરાતના જે વિસ્તારો છે એને આજુબાજુ બનેલું છે. તો એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. ત્યાર પછી એક શિયર ઝોન છે એ બનેલો છે, એ શિયર ઝોનની માહિતી આપેલી છે. ત્યાર પછી એક ઓફશોર ટ્રફ બનેલો છે, ખાસ કરીને મહત્વપૂર્ણ માહિતી ઓફશોર ટ્રફ છે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સાઉથ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાત છે ત્યાંથી લઈ અને કેરળ સુધી લંબાયેલો છે. તો મિત્રો એ વિસ્તારની અંદર એક મોટું ઓફશોર ટ્રફ બનેલો છે, એમને કારણે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની સાથે સાથે મુંબઈ, મહારાષ્ટ્ર અને કેરળના વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો હોય કે ડાંગ હોય, એ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે અને આગામી દિવસોની અંદર પણ વરસાદ છે એ પડતો રહેશે.
ત્યાર પછી મિત્રો એક મોન્સૂન ટ્રફ બનેલો છે, એમની પણ માહિતી આ બુલેટિનની અંદર જણાવવામાં આવી છે. અહીંયા મિત્રો ગુજરાતના જે લોકો છે એમને ખાસ માહિતી જણાવી દઉં કે આ જે એક ઓફશોર ટ્રફ બનેલો છે એ ટ્રફ મિત્રો સિસ્ટમની અસર પૂર્ણ થઈ જશે ત્યાર પછી પણ બનેલો રહેશે, જેમને કારણે મિત્રો ચોમાસાની ઋતુને કારણે ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો હવામાન વિભાગ દ્વારા આજે કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે એના ઉપર સૌથી પહેલાં નજર કરી લઈએ તો અહીંયા મિત્રો હેવી રેનફોલને લઈને ગુજરાતની અંદર વોર્નિંગ આપવામાં આવી છે, મિત્રો ચેતવણી આપવામાં આવી છે. ચેતવણીના ભાગરૂપે ગુજરાતની અંદર આજે દેવભૂમિ દ્વારકાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. મિત્રો આગાહી પ્રમાણે આજે દેવભૂમિ દ્વારકાની અંદર અત્યંત ભારે વરસાદ છે એ પડી શકે છે. તમે અહીંયા જોઈ શકો છો છૂટા છવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી છે. એ સિવાય મિત્રો આજની વાત કરીએ એકવીસ તારીખની તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, મોરબી છે, જામનગર છે, રાજકોટ છે, પોરબંદર છે, જુનાગઢ છે અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો અહીંયા નવસારી, વલસાડ છે એની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. ઓરેન્જ એલર્ટની ચેતવણી એટલે કે મિત્રો છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો મિત્રો આ દરેક વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદ પડી શકે છે. પરંતુ એ ખાસ માહિતી તમને જણાવવાની કે ગઈકાલે વીસ તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટની વોર્નિંગ જ્યાં દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર આપવામાં આવી હતી એની અંદર મિત્રો એક એક્સ્ટ્રા માહિતી છે એ લખવામાં આવી હતી. અહીંયા તમે જોઈ શકો છો છૂટા છવાયા સ્થળોએ અત્યંતથી અસાધારણ વરસાદ પડવાની આગાહી, છૂટા છવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી. તો એ પ્રમાણે મિત્રો ખાસ કરીને ગઈકાલે દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લા છે એની અંદર મિત્રો જુનાગઢ છે, દેવભૂમિ દ્વારકા છે, ગીર સોમનાથ છે, આ જિલ્લાઓની અંદર મિત્રો આઠથી લઈ અને બાર ઇંચ સુધીના વરસાદ પડ્યા હોય એવા પણ અહેવાલો છે એ સામે આવ્યા હતા. ઘણા બધા ગામડાઓનું જીવન છે એ પણ ખોરવાણું હતું અને મિત્રો એ રીતે અત્યંત ભારે વરસાદ છે એ પણ સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર જોવા મળ્યો હતો. મિત્રો આજના દિવસે હવામાન વિભાગ દ્વારા આટલા જિલ્લાઓની અંદર આગાહી કરવામાં આવી છે. આ સાથે યલો એલર્ટની પણ આગાહી છે એ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, ત્યાર પછી છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ જિલ્લાઓની અંદર કરવામાં આવી છે. મિત્રો યલો એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી, પરંતુ આ જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદ નહીં પડે. અને મિત્રો બે જિલ્લા છે કે જેની અંદર વોચ ટાઈમ ખાલી જણાવવામાં આવ્યો છે, એટલે કે ત્યાં ધ્યાન રાખવાનું છે. દાહોદ અને પંચમહાલ એની અંદર વરસાદ પડવાની કોઈ મોટી વોર્નિંગ છે આપવામાં નથી આવી. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખે વરસાદની વોર્નિંગ છે એ ઘટી જાય છે. યલો એલર્ટ અને મિત્રો અહીંયા ગ્રીન એલર્ટ છે એ બતાવવામાં આવ્યું છે. એનાથી વધારે ભારે વરસાદ પડવાની આગાહી છે એ પછીના દિવસોની અંદર નથી રહેલી. કેમ કે મિત્રો બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી હતી એ સિસ્ટમના ભાગરૂપે ગુજરાતની અંદર મિત્રો અઢારથી લઈ અને એકવીસ તારીખ સુધી વરસાદની આગાહી હતી, વરસાદનો રાઉન્ડ હતો. એ પ્રમાણે મિત્રો ગુજરાતના ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વધારે વરસાદ જોવા મળ્યો છે.
મિત્રો, અહીંયા તમે ખાસ કરીને રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી છે એ પણ જોઈ શકો છો. અહીંયા મિત્રો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની અંદર એકવીસ તારીખના રોજ, બાવીસ તારીખના રોજ અને ત્રેવીસ તારીખના રોજ, સાથે સાથે મિત્રો અહીંયા ચોવીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કે આખા ગુજરાતની અંદર સાર્વત્રિક એટલે કે આખા ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના છે એ બતાવવામાં આવી છે. પરંતુ પચીસ તારીખ અને છવ્વીસ તારીખથી આ સંભાવના છે એ ઘટી જાય છે. પચાસથી લઈ અને પંચોતેર ટકા ભાગોની અંદર મિત્રો વરસાદ પડવાની શક્યતા આ વિસ્તારોની અંદર છે અને આ વિસ્તારોની અંદર મિત્રો પંચોતેરથી લઈને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે હવામાન વિભાગ દ્વારા બતાવવામાં આવી છે. આમ મિત્રો આવતીકાલથી વરસાદની આગાહી છે એ ઘટી જશે. તેમ છતાં પણ હજી આવનાર ચોવીસથી લઈ અને અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર અલગ અલગ ભાગોની અંદર વરસાદ છે એ જોવા મળશે. આપને માહિતી જણાવી દઈએ કે સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર ભલે પૂર્ણ થઈ જાય, પરંતુ ચોમાસાની ધરી છે એ પણ ગુજરાતની નજીક છે. અને મિત્રો જે જગ્યાઓ પર અતિ ભારે વરસાદ પડ્યો છે ત્યાં અત્યારે ભેજ ખેંચાઈ ગયો છે, પરંતુ હજી ભેજનું પ્રમાણ છે વાતાવરણની અંદર રહેલું છે અલગ અલગ લેયરની અંદર, જેમને કારણે ફરીથી વરસાદી ઝાપટા છે એ દક્ષિણ ગુજરાતની અંદર અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એની અંદર ચાલુ થઈ જશે. મધ્ય સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે એની અંદર પણ મિત્રો ચોમાસાનો જે રીતે વરસાદ પડતો એવો વરસાદ છે એ ફરીથી જોવા મળશે. ખાસ કરીને આવનાર હજી ચોવીસથી લઈને અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર વરસાદની આગાહી છે એ યથાવત રહેશે.